નમસ્કાર. હવે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં જો તમારે લોકોને ગુજરાતમાં એમબીબીએસ અને બીડીએસમાં એડમિશન લેવું હોય તો એમના પ્રથમ રાઉન્ડનું પરિણામ છે એ જાહેર થઈ ગયું છે. તો એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. હવે સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમમાં જવાનું છે, એમાં એમઈડીએડી એમ ગુજરાત ડોટ ઓઆરજી ઉપર જવાનું છે. હવે જેવું ખુલશો એટલે તમારી સામે કમિટીનું પેજ છે ઓપન થશે. એમાં તમારે લોકોને યુજી એડમિશન છે તેની ઉપર ક્લિક કરવાનું છે. હવે તમારી સામે એટલી બધી જાહેરાત છે એ આવી ગઈ છે. હવે પહેલાં શું શું કહેવા માંગે છે એ તમને સમજાવી દઉં. તો પહેલું આવ્યું છે advertisement for first round online allotment અને રિપોર્ટિંગ, એટલે કે તમને લોકોને અલોટમેન્ટ થઈ ગયું છે અને એનું રિપોર્ટિંગ કરવા માટેની જાહેરાત આપવામાં આવી છે. પછી બીજું આવ્યું છે રેન્ક વાઇઝ રિઝલ્ટ. તમારો જે ગુજરાત રેન્ક છે અને કેટેગરી રેન્ક છે એના વાઇઝ તમારું શું પરિણામ રહ્યું છે એની માહિતી આપવામાં આવી છે. એના પછી ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટ, કે ભાઈ પર્ટિક્યુલર કોલેજ છે તો એમાં કયા રેન્કવાળા સ્ટુડન્ટને એડમિશન મળ્યું છે એની માહિતી આપવામાં આવી છે. પછી લાસ્ટ રેન્ક, કઈ કોલેજમાં છેલ્લે કેટલામાં રેન્કે અટકું છે એની માહિતી આપવામાં આવી છે. એના પછી આવ્યું છે procedure for admission confirmation round one. તો રાઉન્ડ વનને તમારું એડમિશન કન્ફર્મ કરવું છે તો એમના માટે કઈ કઈ પ્રોસિજર છે એની માહિતી આપવામાં આવી છે. તો આના વિશે હું તમને ડિટેલમાં વિડીયો બનાવીશ કે કઈ રીતે એડમિશન છે એ તમારે કન્ફર્મ કરાવવું. પછી તમારે આવ્યું છે લિસ્ટ ઓફ હેલ્પ સેન્ટર. તો હેલ્પ સેન્ટરનું આખે આખું લિસ્ટ આપવામાં આવ્યું છે. એના પછી આપવામાં આવ્યું છે લિસ્ટ ઓફ ડિઝાઇનેટેડ બ્રાન્ચ, જે તમારે લોકોને એચડીએફસી બ્રાન્ચમાં બ્રાન્ચમાં ફી પે કરવાની છે એની માહિતી આપવામાં આવી છે. એના પછી સ્ટેપ્સ ઓફ એડમિશન કન્ફર્મેશન, તો એડમિશન કન્ફર્મેશનના કયા કયા સ્ટેપ છે એની માહિતી આપવામાં આવી છે. એના પછી non converted vacant seat N R I and P W D quota after round one, એટલે કે એનઆરઆઈ સીટ અને પીડબ્લ્યુડી સીટ છે એ રાઉન્ડ વન પછી પણ કેટલી ખાલી રહી છે એની માહિતી આપવામાં આવી છે. એના પછી information to be written on અગિયાર ગુણ્યા પંદર ઇંચ એન્વેલોપ, એટલે તમારે લોકોને આખું એન્વેલોપ છે એની ઉપર આખી માહિતી આપવામાં આવી છે એ આવ્યું છે. હવે ઓથોરિટી લેટર, માની લો કે તમે લોકો બહાર ગયા છો તો તમારી જગ્યાએ અન્ય વ્યક્તિ એડમિશન કન્ફર્મ કરાવે, તમારું જ એડમિશન અન્ય વ્યક્તિ કન્ફર્મ કરાવે છે તો એના માટે ઓથોરિટી લેટરની જરૂર પડે. અને instruction for state counselling round, તો આ ચારે ચાર રાઉન્ડ છે એની માહિતી આપવામાં આવી છે. હવે આજે માત્ર ને માત્ર હું તમને એડવર્ટાઇઝમેન્ટ છે એના વિશે સમજાવી દઉં. હવે જેવું તમે એડવર્ટાઇઝમેન્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું છે એ પેજ ઓપન થાય છે. હવે જે જેવી રીતનું આ પીડીએફ ઓપન થઈ છે એમાં તમે લોકો જોઈ શકો છો. તો આમાં તમે જોઈ શકો છો કે તમારે લોકોને છે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે મેડિકલ અને ડેન્ટલ કોર્સની જે સરકારી સ્વનિર્ભર સંસ્થાની જે બેઠકો છે એમના મેરિટ લિસ્ટમાં સામેલ હોય તેવા તમામ ઉમેદવારો માટેનો અલોટમેન્ટ અને રિપોર્ટિંગ કાર્યક્રમ નીચે મુજબ છે. તો પહેલું તમારે શું આવ્યું છે, ઓનલાઈન તમે ફી કઈ કઈ રીતે ભરી શકશો, ઓનલાઈન ભરી શકશો. માની લો કે તમે ઓનલાઈન નથી વાપરતા તો તમે એચડીએફસી બેંક બેંકની શાખામાં જઈને પણ ફીની ચૂકવણી કરી શકો છો. કઈ તારીખથી? તેર આઠથી લઈને બાવીસ આઠ બે હજાર પચીસ. એટલે તમને લોકોને ઘણો સમય આપ્યો છે એટલે વ્યવસ્થિત રીતે જવાનું છે. હવે સામાન્ય રીતે બે ત્રણ દિવસ છે તમારે બહુ રજા છે એટલે બેંકમાં પણ રજા હશે. ક્લિયર થઈ ગયું? એટલે તમારી જે ફી છે હવે અઢાર તારીખ પછી ભરાશે જો તમારે એચડીએફસીમાં ભરવી છે તો. એના પછી હેલ્પ સેન્ટર ખાતે તમારે ઓરિજિનલ રિપોર્ટિંગ કરાવવું છે અને ડોક્યુમેન્ટ જમા કરાવવા છે તો અઢાર આઠ બે હજાર પચીસથી ત્રેવીસ આઠ બે હજાર પચીસ. મેં તમને જે પ્રમાણે કીધું હતું એ પ્રમાણે કે હવે અઢાર તારીખે તમારું હેલ્પ સેન્ટર ઓપન થશે, અઢાર તારીખે સોમવાર છે.
એ રીતે તમારે પણ આ રીતે જ થશે. એટલે ઓનલાઈન ફી ભરતા હો તો હમણાં ઉતાવળ કરવી નહીં. ક્લિયર થઈ ગયું? હું સેપરેટ વીડિયો બનાવી દઈશ. હવે તમારે હેલ્પ સેન્ટરનો કામકાજનો સમય દસથી લઈને બપોરે ચાર કલાક સુધી. તો હવે આ સમજાઈ ગયું. હવે તમે આ રેન્ક વાઇઝ રિઝલ્ટ છે એના ઉપર તમે કરશો, તમારી સામે આખી પીડીએફ છે એ આ રીતની ડાઉનલોડ થશે. હવે આ પીડીએફ છે એમાં તમે લોકો જોઈ શકો છો કઈ રીતે તમારું પરિણામ છે એ જોવું. તો આ રીતે આખે આખું તમને આપવામાં આવ્યું છે. એમાં તમે જોઈ શકો છો સિરિયલ નંબર આપ્યો છે, સ્ટુડન્ટનું નામ આપ્યું છે, મેરિટ નંબર આવ્યો છે, એનો કેટેગરી મેરિટ કેટલામું છે એ આવ્યું છે, નીટનો તમારો સ્કોર કેટલો હતો એ આવ્યું છે, કોલેજનું નામ આવ્યું છે, ઓલ ઇન્ડિયા રેન્ક કેટલામો છે, યુઝર આઈડી આવ્યું છે અને કયો રાઉન્ડ છે એ આવ્યું છે. તો દરેક કોલેજ છે એમાં પણ તમે લોકો આ રેન્ક વાઇઝ છે એ તમારું રિઝલ્ટ છે એ જોઈ શકો છો. હવે સૌથી વધારે ચોક્કસ રિઝલ્ટ જોવું હોય તો તમારે ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટ છે એમાં તમારે જવાનું રહેશે. જેવું તમે ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતની પીડીએફ છે એ આખી ઓપન થશે. એમાં તમને થોડીક સરળતા રહેશે. ક્લિયર થઈ ગયું કે ઇન્સ્ટિટ્યૂટ વાઇઝમાં જુઓ, પેલું આપ્યું છે એએમઈડી બીજે મેડિકલ કોલેજ છે, તો એમાં તમને મળ્યું છે કે નહીં એ તમે જોઈ શકો છો. વધુ માહિતી માટે તમે સર્ચ પણ કરી શકો છો. તમારું જે નામ હોય એ તમે લખીને અહીં સર્ચ પણ કરી શકો છો કે તમને એડમિશન મળ્યું છે કે નથી મળ્યું. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ. એના પછી તમે જોઈ શકો છો કે લાસ્ટ રેન્ક, તો લાસ્ટ રેન્ક છે એના ઉપરથી પણ આખી આખી જે પીડીએફ છે એ તમે લોકો ડાઉનલોડ કરી શકો છો. તો આ બધો લાસ્ટ રેન્ક તમને આપ્યો છે એટલે એના ઉપરથી તમને એટલો તો ખ્યાલ આવી જશે કે તમને લોકોને એડમિશન છે એ મળ્યું છે કે નથી મળ્યું. ક્લિયર થઈ ગયા આ વસ્તુ. તો તમારે લોકોને આ રીતે છે જોવાનું રહેશે. પછી તમારે લોગિન કરવાનું છે, જે તમને મળ્યું છે કે નહીં તો લોગિન કરીને પણ તમને બતાડી દેશે. તો હવે એડમિશન કઈ રીતે કન્ફર્મ કરાવવું ને એનો હું વ્યવસ્થિત રીતે અને સેપરેટ વીડિયો બનાવી દઈશ કે જેથી તમને લોકોને વ્યવસ્થિત રીતે જાણકારી મળી રહે. અને જો તમારે લોકોને આવી જ માહિતી માટે અમારા પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને પણ જોડાઈ શકો છો. ક્લિયર થઈ ગયું? આમાં છે ને તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે, બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં વોટ્સએપમાં મેસેજ કરીને તમે અમારા પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. એ ઉપરાંત ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે અમારા વોટ્સએપ ગ્રુપ અને વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય તો બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો.